મળતી માહિતી મુજબ રેની જોશી લડાએ બીઈ એન્જિનિયરિંગ અને રોબોટિક્સ ની કોર્સ કરેલો છે અને હાલ તે એક કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે નોકરી કરે છે ચોંકાવનારી વાત એ છે કે રેની એક યુવકને એક તરફી પ્રેમ કરતી હતી અને જ્યારે તે યુવકના લગ્ન થઈ ગયા ત્યારે તેને ફસાવવા માટે રેનીએ પાકિસ્તાનની એક નકલી ઈમેલ આઈડી બનાવીને આ ધમકીભર્યા મેલ મોકલવાનું શરૂ કર્યું હતું

અલગ અલગ એજન્સી પાસે આપતી હતી જેમાં અમદાવાદ સિટીનો કુલ એકવીસ મેલ મળી છે કે બમધડાકો થશે છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાળ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રૅ થયા છે આ એની જવાબદારી આ લે છે એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ मेल करी थी स्टेडियम माँ जो मेल करी थी कि नरेंद्र मोदी स्टेडियम को बम से उड़ा देंगे बचा सकते तो बचा लो ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलॉइट कंपनी में सीनियर कंसल्टेंट है तो इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो कारण फसावा माटे आइडिया तो इंजीनियर पर खबर छे उन्नीस इक्कीस बाईस मन आ घा बदा दोस्तों वर्चुअल नंबर मेलवी फेक व्हाट्सएप अकाउंट फेक તે ઇન્સ્ટાગ્રામ ઓક એકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે દોસ્તોનો પણ મજાક અને બીજા કરતી હતી ગુજરાત કે અવા આ લોકોએ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો રિનિવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવિજ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોરબ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઈમ અજીત રાજ્ય આ ત્રણો જણા બહુ મહેનત કરી છે કે ઘણી બધી ગ્યાર સ્ટેટ પણની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પર ગુજરાત પોલીસનું આમાં એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને એ ફસાવવા માંગતી હતી દિવિજ પ્રભાકરના નામથી જીમેલ મેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાણા પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલા અમદાવાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરો જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે